એલી એ પર્પલ, હાલ ને એલી બેહવા, હજી નવરી નથી થઈ.
હું રાયડો રાડ થઈ છો ભૂતડી, વાસણ ઉટકતી હતી. તું તો નવરી થઈ જ જા ને, તાર ભાભી આવ્યા છે ને તાર નણંદ છે, તમે ત્રણ જણીયું સવ તો નવરી થઈ જ જાવ ને અત્યારમાં બેહવા.
એટલે કામ ઘડીક વાર રાખી દેવાય, આ ટાઈટ કેવી પડે છે, હાથ ઠરી જાય વાસણ ઉટકી લેતા. મેં કીધું ઘડીક વાર તાપ કરીને શેરીમાં બેહીને તાપી, મજા આવે, બધાય ઘડીક વાર ભેગા થઈને બેહી. આ ટાઈટ મરી ગઈ એટલી પડે છે ને તે હાવ રેવાતું નથી.
बात तो सही है।
ભૂતડી બેન, તમે મને કાલે કહેતા હતા ને કે તમારું ખાસ કામ છે, તે મારું શું કામ હતું? મેં કીધું લાવ તો ઘડીક વાર શેરીમાં જાવ બેસવા.
અરે શર્મિલી બેન, કઈ કામ તો કાંઈ હતું નહીં, પણ મારે છે ને રાતે બધાયને મેં કીધું બધા ભેગા મળીને બેસીશું ને તો વાત કરીશ. એમાં એવું બન્યું કે ઓલા જે નિર્મલા બેન નો રહ્યા આપણા, એને બિસાડા હારે કેવી ઘટના ઘટી ગઈ.
હા, તે એવું તે શું થયું એના હારે?
અરે નિર્મલા બેન ને બિસાડાને રાતના કામ કરી નવરા થઈને હુતા ઈ તો, અને કોણ જાણે કોણ ખબર એવું સપનું આવ્યું ને તે આ સપનામાં ને સપનામાં આખું વરસ વયું ગયું. અને એ બિસાડા હવારમાં ઉઠીને જોયું તો કે 2025 ની સાલ છે. બિસાડા વિચાર કરે ને ચક્કર આવી ગયા એને તો. અને કોને ખબર હું થયું તે હાવ ગાંડા જેવા થઈ ગયા.
अरे कहना क्या चाहते हो?
હાચી વાત છે ભૂતરી, કાલ મારા હારે એવું જ થયું. હું એલી રાતે હુતી ને હવાર ઉઠીને જોયું તો તમે તારીખ આમાં પન્નું તોડવા ગઈ 2025. મેં કીધું આ 25ની સાલ આવી ગઈ, આખું વરસ ગયું ક્યાં? સાચી વાત છે, બધાને એવો ઝટકો તો લાગે, પણ શું કરવું હવે, 2025ની સાલ આવી ગઈ, કોને ખબર કેવું વરસ હશે. સારું વરસ જાય તો સારું.
હા, આપણે તો વરસને ને આપણે હું લેવા દેવા, કામ તો આપણે ઈ જ કરવાનું છે. હાંજે હુઈ જવાનું, હવારમાં ઉઠીને કચરા પોતા, વાસણ, કપડાં, રસોઈ બનાવવાની, નાસ્તો બનાવવાનો, રાતનું રસોઈ બનાવવાની, આખો દિવસ એમાં ને એમાં વયો જાય, ક્યારે હાંજ પડી જાય છે ખબર નથી રહેતી.
સાચી વાત છે, કાલે મારા હારે એવું જ બન્યું કે હું કચરા પોતરા કરવા રહી તો મારા સાસુ કે લાય હું આગળ આગળ બધે સાફ સુફ કરતી જાઉં ને વારી નાખું. તો મેં કીધું હારું લ્યો મમ્મી, તમે કામ કરવા લાગો છો તો હાલ્યો, તમે બધેથી સાફ કરો તો હું કચરા પોતા પાછળ કરતી આવું.
તો ઈ તો હારું ને, તમારા સાસુ તમને હારે કામ કરવા તો લાગે છે.
હું કામ કરવા લાગે? અરે વારવાનું ચાલુ કર્યું તા તમારા નણંદનો ફોન આવ્યો. તમારા નણંદ કે મમ્મી શું કરો છો? તો કે આ જો ને બેટા, હંજવારી કાઢું છું ઘરમાંથી.
તે પછી મારા નણંદે ફોન મૂક્યો તો માસીજીનો ફોન આવ્યો. તો માસીજી કે કે શું કરો છો બેન? તો કે ઘરમાંથી હંજવારી કાઢું છું ને સાફ સુફ કરું છું. તે પછી મને એમ થયું કે આ તો આખા ગામને કહી દે. મેં કીધું, મમ્મી, લાવો, તમારે હંજવારી નત કાઢવી, બેસો તમે, હું કરી નાખી. તમે તો આખા ગામને કહી દેવો હંજવારી કાઢું, હંજવારી કાઢું. સાચી વાત છે શર્મિલી ભાભી, કાલે મારા હારે એવું જ થયું. વાસણ ઉટકીને હજી નવરી થઈ, તમાર ભાભી કે નણંદબા, આટલા વાસણ ઉટકી નાખો ને. તો પછી મેં વળી કીધું તે ભાભી, તમારા હું હાથ દુખે છે, તમે ઉટકી નાખો ને. તા તો મને સોટીસ પડ્યા એલી. મને કહે કે તમને એટલો બધો હાલ આવતો હોય કામ કરવા, તે એક કામવાળી રાખી લ્યો, હું કઈ કામ કરવા થોડી આવી સૌ.
તે પર્પલ, તે કઈ કીધું નહીં પછી?
અરે કીધું ને ભૂતડી, મેં કીધું તે તમને હું અહીં મોઢું જોવા લઈ આવ્યા છે? કામ તો કરવું જ પડે ને, ઘરનું તો કરવું જ પડે ને, ઘરનું કોઈ બહાર ના આવીને કરી જાય? તો મને
बात तो सही है।
કે ના રે ના, હું હું કામ ઘરનું કામ કરું? વાસણ તો હાવ નહીં ઉટકું કોઈ દી, હું ઉટકવાની જ નથી ને મને કોઈ દી કહેતાય નહીં. મારા હાથ ખરાબ થઈ જાય, નખ બગડી જાય મારા વાસણ ઉટકું તો.
લે જો તો ખરી, કેવી બાયું છે આ જમાનામાં, કામ કરવું નથી લે. એમ પાછું અમારે હારું હો, અમાર નણંદ ભોજાઈને કોઈ દી મગજમારી ન હોય. અમાર બે નણંદ ભોજાઈને હપીને કામ કરવાનું બધું જે કરવું હોય, કોઈ દી અમાર વાડા ખોદી ન હોય કામમાં. કા મીઠી બેન, હાચી વાત ને?
હા હો ભાભી, પણ એકવાર તમે કેવું કર્યું હતું ખબર છે ને ભાભી? તમે વાડીએ આવ્યા હતા ત્યારે શું કર્યું તું મીઠી બેન? એમાં એવું થયું ને શર્મિલી ભાભી, કે મારા ભાભી ને બધા મારા ભાઈ ને આવ્યા વાડીએ આટો મારવા. તો પછી મેં કીધું, ભાભી, આપણે છે ને માંડવી વીણવાની છે ને, તો તમારે વાડીએ આવવું પડશે. તા તમારા ભાભી ઉષા ને નીસા ઉલરવા માંડ્યા હો. ઈ કે હું કાંઈ વાડીનું કામ કરવાની નથી ને મારે થોડું વાડીનું કામ મને આવડે છે ને હું અહીં રહેવાની નથી ને વહી જવાની છું ને કેટલુંય કરવા માંડ્યા. અને પછી વળી મારા ભાઈ ખીજાણો કે આજનો દી તો એક દી તો કામ કરવા લાગ, પછી વયા જાહું આપણે. તે પછી કામ કરવા લાગ્યું. કા ભાભી, એવું કર્યું તું કે નહીં? કા ભૂતડી, આખરી કહેતી હતી ને અમારે તો કાંઈ વાડા ખોદી ન થાય, ત્યાં શું કહેવાય?
કાયડી, એવું તો ક્યારેક તો થાતું જ હોય હો બધાય હારે. આપણે આટો મારવા ક્યાંક ગયા હોય ને આપણે ઓચિંતાનું નો કામ કર્યું હોય એવું આપણે સીંધી દે તો આપણે ઝટકો તો લાગે જ ને વળી.
હારું હવે હાલો ભૂતડી, હુઈ જાય. આમ જો તો ખરી, 12 વાગ્યા. આ 2025 ની સાલ આવી ગઈ ને આ વરસનો પહેલો દિવસ છે અને રાતના 12 વાગ્યા સુધી આપણે બેઠ્યું છે. આખું વરસ આવું જાહે. હાલો હવે હાલો.
ये बड़ी अच्छी बात कही आप।
હેપી ન્યુ યર મારા વાલા વાલા મિત્રો, નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન.
આ 2025 સૌનું રાજી ખુશીથી વીતે એવી જ મારી માતાજીને પ્રાર્થના છે. જય માતાજી.